હલો.
શ્રી કૃષ્ણ સાહેબ.
હા, નમસ્કાર.
આપણે સુરતથી વાત કરું છું, વિશાલભાઈ અંતાળા.
કોણ?
વિશાલભાઈ અંતાળા વાત કરું, ભાજપના પ્રમુખ.
બોલો.
આપણે અશોકભાઈ જેલા શીતલવાળા યા નહીં, બાંગોડિયા છે અશોકભાઈ કનુભાઈ. એટલે કાંઈક કરો ને ગયેલા એમ પપ્પા કાલ પાણી ઢોળ છે ને.
વડીલ, આ બારામાં મને ફોન નહીં કરો.
એમ?
આ બારામાં ફોન નહીં કરો, કારણ કે આવા લોકોને તમે ભલામણ કરો તમને કઈ થવું ન જોઈએ બોલું.
સાહેબ, સોલ્વ તો કરો અમારું.
એમને આવા લોકોની ભલામણ કરો છો, તમને ઓલું થવું ન જોઈએ જેને અમારી પ્રતિષ્ઠા પર ઘા કર્યો હોય અને એવા લોકોને આપણે ભલામણ કરીએ, આપણે છે અંદરથી ઓલું થવું જોઈએ. બરોબર? તમારી ઘરે કાલ કોઈ દીકરી, બેન દીકરી પર કોઈ ઘા કર્યો હોય અને એની ભલામણ કોઈ કરવા કેવું લાગે? એને કેવું થાય મને કયો એટલું?
સારું ન લાગે ને એમ.
હા, તો અમારી પ્રતિષ્ઠા ઉપર ઘા કરેલો છે અને એની આપણે ભલામણ કરવી તો એનો બાપ વી ગયા દાખલા તરીકે, ત્યાં બેઠો બેઠો આ કરતો એને શરમ નહોતી આવતી? તો જ કરેલું છે ના કયો મને.
ભલે, હવે તો હવે બીજો ધ્યાન રાખશે એમ કહી દઉં ને મેં એમને.
ના ના, ધ્યાન નહીં. મેં અગાઉ 4 વર્ષ પહેલા જેથી ફીટ થતો હતો ને 5 લાખ રૂપિયા ઉસ્તાપત કરી હતી ને, તેથી કૌશિક વેકરિયાને બસાવ્યો હતો. જો એને ઈ ગણ નહોતો તેથી જેલમાં જતો હતો અને સરકારના 5 લાખ રૂપિયા સીધા ઘેરે વાપરી નાખ્યા હતા. અને ઈ ગણ એને ન હોય, તમે કયો હું બીજી વાર ધ્યાન રાખે? ધ્યાન તો અમારે એનું રાખવાનું છે કે ક્યાં એને લઈ લેવો.
એટલે ખાલી હું તમારું ધ્યાન રાખતું તો હું કહી દઉં અશોકભાઈને.
ના ભાઈ, ના ના, આમાં અમારો ન હોય, કોઈ વસ્તુ ન થાય. એ પોલીસનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે, એમાં અમારે માથું ન મરાય.
કૌશિકભાઈ વેકરિયા અને સુરતના પ્રમુખ વાત કરે છે, એક વોર્ડના પ્રમુખ વાત કરે છે.
શું ભલામણ કરે છે?
મારા પિતાજીના પાણી ઢોળ, મેં તમને પહેલા કીધું એમ કે દીકરીનો આણું અને બાપનું ટાણું આ વારા ઘડીએ મળતું નથી. આમાં સ્વાભાવિક રીતના માનવતાના મૂલ્ય એમણે ભલામણ કરી હતી કે ભાઈ તમારો જે મુદ્દો હોય તે આને માટે તમે 1-2 કલાક એમને સમય આપો, જેથી કરીને એ એમનું તર્પણ કરી શકે. એમાં પણ એણે જે શબ્દો વાપર્યા છે, હું આપ બધાને ઓડિયો ક્લિપ સંભળાવી, એ જ પ્રમાણે પેનડ્રાઈવ અને વોટ્સએપથી તમને બધાને મોકલીશ.
આ તમે ડીજીપીને મળવા ગયા હતા, ત્યાં શું આખું પ્રકરણ થયું?
ડીજીપીને મળવા ગયા ત્યારે અલગ અલગ જે કઈ વિષયો એમના, મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ અમના પીએ જે તે જગ્યાએ હાજર છે, રવિવારનો દિવસ છે, સરપંચો હાજર છે, રવિવારના દિવસે ક્યાંય પણ ગવર્મેન્ટ કચેરીઓ ચાલુ ન હોય, ગ્રામ્ય વિસ્તારમાંથી જે તે લોકો આવે છે એ માત્ર ને માત્ર એ એમ કહેતા હોય કે સરઘસ નહોતું, તો આ સરઘસ કાઢ્યું એમના કહેવાથી કાઢ્યું. એમના કૌશિકભાઈ વેકરિયાના પીએ હાજર હતા, ભરતભાઈ સુતરિયાના પીએ હાજર હતા. પીએ એટલે પોતે હાજર હોય, આ સ્પષ્ટતા વાળી વાત છે.
હવે શું આગામી રણનીતિ?
આગામી દિવસોમાં આવી રીતના હું તમારી સામે જેમ એવિડન્સ સાથે હાજર થયો, ખૂબ ઝાઝા પ્રમાણમાં મારી પાસે એમના પૂરતા પુરાવા સાથે હું હાજર થઈ રહ્યો છું. આગામી દિવસોમાં પણ આવી જ રીતના પત્રકારો પરિષદ બોલાવી અને એવિડન્સ સાથે તમારી સામે કે જેને ચેલેન્જ ફેંકી ન શકે. અમારી ઉપર તમે પીઠ પાછળ ઘા કર્યો છે, અમારી ઉપર ખરાબ સમયે ઘા કર્યો છે, પણ અમે તમે ત્યારે પણ કીધું હતું કે ભાઈ તમે હવે ખુલ્લી છાતીએ હાલજો, અમે તમને અવારનવાર આ રીતના પૂરા પુરાવા સાથે અમે તમારી સામે આપ મીડિયા સમક્ષ, પત્રકાર મિત્રો સમક્ષ, પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાને બધા જ પૂરી પૂરી માહિતી આપશું.
આનંદ યાજ્ઞિકે આજે કીધું છે કે હાઈકોર્ટમાં જઈશું કાલે, શું કહેશો?
આગામી દિવસોમાં કેવી રીતના હાલીએ છીએ એની ઉપર આપ બધા જ ને તબક્કાવાર સમયે સમયે બધું જ માહિતી આપતા રહીશું.